રાજકોટમાં પચીસ મેના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાયો હતો, જેમાં માસૂમ બાળકો સહિત સત્યાવીસ નિર્દોષ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. તંત્રના પાપે સર્જાયેલા હત્યાકાંડની આગ હજી પણ ઠરી નથી. ખાસ તપાસ સમિતિ અને પોલીસ તપાસ કરી રહી છે, પણ પીડિત પરિવારો અને કોંગ્રેસે આ મામલે વધુ કડક કાર્યવાહી કરવાની માંગણી ઉઠાવી છે. એ માંગણીને લઈને તારીખ સાત, આઠ અને નવ એમ ત્રણ દિવસના અનશન કરવામાં આવ્યા હતા. આમ છતાં કોઈ સંતોષકારક પરિણામ મળ્યું નથી. અગ્નિકાંડ મામલે આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બને એવું જણાય છે. આ આંદોલનની આગેવાની લેનાર કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ અનશનના છેલ્લા દિવસે શું કહ્યું એ જોઈએ.
અનશનનો કાર્યક્રમ પૂરો થયા બાદ અમે બધાએ સામૂહિક રીતે નક્કી કર્યું છે કે આ લડાઈને કોઈ પણ સંજોગોમાં છોડવાની નથી. કોંગ્રેસ પાર્ટી અને રાજકોટ શહેરના જે પણ નાગરિકો આમાં જોડાયા એ બધા જ લોકો કટિબદ્ધ છે કે આ લડાઈને એના આખરી અંજામ સુધી લઈ જવી છે, કેમ કે ફરી ક્યારે રાજકોટ કે ગુજરાતમાં આવી ઘટના બનવી ના જોઈએ. અને એ લડાઈના ભાગરૂપે એવું નક્કી કર્યું છે પંદર તારીખે હવે આ કાર્યક્રમને વધુ આક્રમક અને વેગવંતો બનાવવા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનરની કચેરી બહાર અમે ઉગ્ર દેખાવો કરીશું અને સરકાર પાસેથી જવાબ માંગીશું કે શા માટે પીડિત પરિવારોની અને અમારી માગણી મુજબ નોન કરપ્ટ પ્રમાણિક બાહોશ અધિકારીની બનેલી એસઆઈટી બનાવતા નથી, શા માટે તમે વધુ વળતર આપવા માંગતા નથી, શા માટે તમે બાહેધરી નથી આપતા કે ફરી રાજકોટ અને ગુજરાતમાં આવી કોઈ ઘટના નહીં બને અને આ કેસની ટ્રાયલ દોઢેક વર્ષમાં પૂરી થશે.
રાજકોટના આ અગ્નિકાંડમાં જવાબદાર અધિકારીઓ અને રાજકીય નેતાઓ સામે કાર્યવાહી કરવાની માંગણી છે. પીડિતોને યોગ્ય વળતરની પણ માંગણી છે, જેને લઈને કોંગ્રેસે પીડિત પરિવારોને સાથે રાખીને પ્રાર્થના સભા કરી, શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કર્યા, પત્રિકા વિતરણ કરી, લોકસંપર્ક કર્યો, મીણબત્તી સળગાવી. એમ છતાં તંત્ર ન જાગ્યું. છેવટે ત્રણ દિવસના અનશન કરવામાં આવ્યા. આમ છતાં સરકારે એની પણ નોંધ ન લીધી, ત્યારે રાજ્યની સરકાર અને પોલીસ નિષ્ઠુર હોવાના પણ ધારાસભ્ય મેવાણીએ આરોપ મૂક્યા. હવે આ આંદોલન વધુ જલદ બને એવું લાગી રહ્યું છે.
રાજ્યની સરકાર, પોલીસ પ્રશાસન ન જાગે તો આ ઘટનાને, આ માનવ સર્જિત હત્યાકાંડને બરાબર એક મહિનો જ્યારે પૂરો થાય એટલે કે પચીસ તારીખના રોજ સમગ્ર રાજકોટની જનતાને વિનંતી કરી, હાથ જોડી, એકદમ નમ્ર શૈલીમાં અપીલ કરીને રાજકોટ બંધનો પણ અમે કોલ આપવાના છીએ. એટલે પહેલા પંદર તારીખે પોલીસ કમિશનરની કચેરીની બહાર ઉગ્ર આક્રમક દેખાવો, એના દસ દિવસ બાદ પચીસ તારીખે જ્યારે અગ્નિકાંડને એક મહિનો પૂરો થાય ત્યારે રાજકોટ બંધની દિશામાં આગળ વધવું અને બાદ પણ રાજ્યની સરકાર ન જાણે તો જરૂર પડે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કચેરીએ મુલાકાત લઈશું અને એમના ઘરની બહાર પણ જરૂર પડે અમે આ પ્રમાણે બેસી જઈશું, પણ ન્યાયની આ લડતને કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી એવો મક્કમ નિર્ધાર કર્યો છે. અને મક્કમ નિર્ધારમાં સમગ્ર રાજકોટ શહેર અને ગુજરાત અમારો સાથ આપશે એવી અમને આશા અને અપેક્ષા છે.
રાજકોટનો અગ્નિકાંડ કે જે માનવ સર્જિત હત્યાકાંડ કહીએ તો પણ ખોટું નથી, એમાં હજી સુધી ટોચના જવાબદાર કહેવાય એવા અધિકારીઓ પકડાયા નથી. માત્ર ગેમ ઝોનના સંચાલકો, ભાગીદારો અને રાજકોટ મહાનગરપાલિકાના કેટલાક કર્મચારીઓ સામે કાર્યવાહી કરીને સંતોષ માની લેવામાં આવ્યો છે. તપાસ ચલાવતી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ સામે પણ પ્રશ્નો થઈ રહ્યા છે. ત્યારે આ અગ્નિકાંડ મુદ્દે ચાલી રહેલા આંદોલનથી છેવટે પીડિતોની માંગણી સંતોષાય છે કે નહીં, એમને ન્યાય મળે છે કે નહીં એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes Of India પર.